યસ મિત્રો, ફરીથી આપ સૌનું સ્વાગત છે આજના સાહિત્યકાર ની ટેસ્ટમાં. અને મિત્રો, મને આનંદ છે કે તમે બધા ઉત્સાહભેર કામ કરી રહ્યા છો. અને આજના જે સાહિત્યકાર છે ગની દહીંવાલા. તો યસ મિત્રો, બધા રેડી છો? મને ખબર છે સમય તમારો જરાય લેવો નથી. ફટાફટ ટેસ્ટ ફટાફટ આપણે ચેક કરી લઈ. અને હા, એક બે કદાચ ભૂલ પડે તો ક્યાં ટેન્શન છે? યસ, એ આપણને પાછું આવડી જવાનું છે. તો let we start. ગની દહીંવાલા. મિત્રો, પહેલો જ પ્રશ્ન છે, ગની દહીંવાલાનું મૂળ નામ શું છે? તો યસ, 1A, 1B, 1C, 1D. ચાલો બધા લોકો કોમેન્ટ્સમાં ટાઈપ કરશે 1A, 1B, 1C અથવા 1D. બધાનું સ્વાગત છે. સતીશભાઈ, કુંભાજી, દર્શુજી, ખુશાલભાઈ, ધર્મેશભાઈ, કાજલબેન, વિપુલભાઈ, બધા બધા, યસ, મોનિકાબેન, બધાનું સ્વાગત. અરે વાહ, તો બિલકુલ સાચું છે, અબ્દુલ ગની દહીંવાલા, હે ને? તો અબ્દુલ ગની દહીંવાલા એવું એમનું મૂળ નામ છે. અને યસ, બિલકુલ બધાનું લગભગ બધા તમે જુઓ ફટાફટ બધા સાચું જ લખ્યું છે. That's good. બીજો પ્રશ્ન એવો પણ છે, ગની દહીંવાલાનો જન્મ ક્યાં થયો હતો? તો યસ, થોડું મોટા ફોન્ટ કરી દેશું એટલે જેથી કરીને બધાને દેખાય. Yes, let me try. ગની દહીંવાલાનો જન્મ ક્યાં થયો હતો? ચલો બધા ટ્રાય કરશે. સાચું તો સાચું, ખોટું તો ખોટું, ધાપા મારવાની છૂટ છે, ટાઢો પોર છે, કોઈ ટેન્શન નહીં. તો બિલકુલ ગની દહીંવાલાનો જન્મ ક્યાં થયો હતો? 2A, 2B, 2C, 2D. ચલો ટ્રાય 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 ટ્રાય. ક્યા વાત હે, ક્યા વાત હે. જોઈએ, ચલો ફટાફટ ફટાફટ. 2A, 2B, 2C, 2D. વાહ ભાઈ વાહ, બિલકુલ વિપુલભાઈ પરમાર તમે ફર્સ્ટ, સૌથી પહેલા. બિલકુલ સાચું છે, સુરત, હે ને? સુરત બિલકુલ સાચું છે. ત્યાર પછીનો પ્રશ્ન, ગની દહીંવાલાએ ક્યાં સુધી અભ્યાસ કર્યો હતો? કોલેજ કરી લીધી હતી કે ખાલી પ્રાથમિક શાળા જ સુધી, કે ઉચ્ચતર માધ્યમિક શાળા 12મું ધોરણ પાસ હશે, કે માધ્યમિક એટલે કે 10મા ધોરણ સુધી હશે? તો ક્યાં સુધીનો અભ્યાસ કર્યો હશે ગની દહીંવાલાએ? તો યસ, ટ્રાય ટ્રાય ટ્રાય. 3A, 3B, 3C, 3D. Try it. ક્યા વાત હે. ચલો બધા ટ્રાય કરશે. મિત્રો, તમને ખબર છે સોફ્ટવેરને લીધે થોડું તમે ટાઈપ કરશો થોડીક વાર લાગશે, તો અને સ્પીડ હશે તમારા નેટની અંદર તો ફટાફટ આવી જશે. તો 3A, 3B, 3C, 3D. ક્યા વાત હે, વેરી ગુડ વેરી ગુડ. તો બિલકુલ સાચું છે તમારું. અને પ્રાથમિક શાળા સુધી અભ્યાસ કર્યો ઋષભભાઈ દોશી, વેરી ગુડ, અભિનંદન. સૌથી પહેલા તમે જવાબ આપ્યો છે. બાકી લગભગ બધા શીતલબેન, સિદ્ધજી, બધાનું સાચું છે. કૌશાબેન, વાહ વાહ, કૃષ્ણાબેન, બધાનું સાચું છે. અને હા, એવું પૂછે તો કે ગની દહીંવાલાનો વ્યવસાય શું હતો?
તો યસ યસ યસ, ગની દહીંવાલાનો વ્યવસાય શું હતો? તો ટ્રાય ટ્રાય, ઘણા લોકો કલ્પનામાં જોડી દઈએ તો તમને સાવ યાદ રહી જાય. 4A, 4B, 4C, 4D. તો આપણને એમ થાય કે ગની દહીંવાલા આટલું સરસ લખે છે તો કામ શું કરતા હશે? તો ક્યા બાત હે, વિપુલભાઈ પરમાર બિલકુલ સાચું છે, દરજી કામ. ક્યા વાત હે, ક્યા વાત હે. તો એવું વિચારી શકાય જે કોઈ તેમને દહીંની આખી દહીંનો એ સરસ મજાનો અમૂલનું દહીં દઈ જતા હશે, એને ફ્રીમાં કદાચ સીવી દેતા હશે. આવી કલ્પનાને જોડો તો તરત યાદ રહી જાય કે દરજી જ હશે. તો કંઈક જોડતા રહેજો. યસ. અને ગની દહીંવાલાનું કયું પુસ્તક છે? મહેક છે એમનું પુસ્તક છે, ગાતા ઝરણા એનું પુસ્તક છે, કે મધુરપ છે એ છે, કે આપેલા તમામ છે? તો તમારે કહેવાનું છે 5A, 5B, 5C, 5D. તો વાહ વાહ વાહ, વિપુલભાઈ પરમાર, વિપુલભાઈ ઠાકોર, યસ, જોશી ખુશાલભાઈ, રફીકભાઈ, બધા તમે જો, ઋષભભાઈ, સતીશભાઈ ટાંક, બધા બધા બધાનું સાચું છે. આપેલ તમામ બિલકુલ સાચું છે. સ્વરાજી, વિશ્વાજી, યસ, કૃષ્ણાબેન, બધાનું સાચું. વાહ વાહ વાહ. અને નીચેનામાંથી ગની દહીંવાલાનું કયું પુસ્તક નથી? ઓકે, તો મિત્રો તમારે આમાંથી કહેવાનું છે. અમુકને તો ખબર જ છે કે આમાં આ છે ને આ નથી, તો છે એ ખબર હોય તો નથી ખબર પડી જશે. તો 6A, 6B, 6C, 6D. Try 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 try, કોઈ ટેન્શન નહીં. પણ મને ખબર છે તમે તો પૂરેપૂરા માર્ક્સ લો જ છો, તો બિલકુલ જોઈએ. ચલો શું થાય છે. યસ, ક્યાં વાત હે, 6A, 6B, 6C, 6D. તો <laughs> બિલકુલ સાચું છે. ગનીમત, નિરાત, ગાતા ઝરણા એ તો એના છે, ધ્વનિ છે એ એનું નથી. બિલકુલ સાચું છે. તો જોઈએ નેક્સ્ટ. વાહ ભાઈ વાહ, બધાના જવાબ સાચા મળી રહે છે. ગની દહીંવાલાનું પુસ્તક જે ગાતા ઝરણા છે એનો સાહિત્ય પ્રકાર શું? શું એ કાવ્ય સંગ્રહ છે, વાર્તા સંગ્રહ છે, પ્રવાસ ગ્રંથ છે કે ગઝલ મુક્તક સંગ્રહ છે? અહીંયા તમે જોશો કે યસ, બિલકુલ વધારે સરસ શું, જો કાવ્યમાં બધું આવે, ગઝલ, ગીત, છાંદસ, અછાંદસ, તો આમ જોઈએ તો કાવ્ય સંગ્રહ કહેવાય. પણ તમને થોડુંક સ્માર્ટી જ્યારે પૂછતા હોય, જ્યારે સ્માર્ટલી તમારે વધારે ક્લિયરિટી સાથે જવાબ આપવો હોય ત્યારે આવશે ગઝલ મુક્તક સંગ્રહ. બિલકુલ, તો એમની જે માસ્ટરી હતી એ ગઝલ મુક્તકમાં હતી અને યસ, એ ગાતા ઝરણા છે ગઝલ મુક્ત સંગ્રહ છે. ગની દહીંવાલાનું પુસ્તક મહેક, એનો સાહિત્ય પ્રકાર. યસ, ચાલો ફરીથી કહો, મહેક.
Yes yes, try try. એમની ગઝલો છે ને બહુ બહુ જબરજસ્ત લખેલી છે. અને મિત્રો યસ, બિલકુલ સાચું જ છે, ગઝલ મુક્તક સંગ્રહ, બિલકુલ. તો ગઝલમાંથી જે એક મોતીડા અને એક શેર ઉપાડે એ શેર એટલે મુક્તક, હે ને? તો ગઝલ અને મુક્તક બહુ નજીક નજીક છે, એક્ઝેક્ટલી એમાંનો જ ભાગ ગણો તો બી વાંધો, પણ નાનું હોય ત્યારે એ મુક્તક બની જાય છે. ગની દહીંવાલાનું પુસ્તક મધુરપ, મધુરપ એનો સાહિત્ય પ્રકાર 9A, 9B, 9C, 9D. બધા આગળ પ્રશ્ન લખશે, કારણ કે એનાથી ખ્યાલ આવે કે તમે કયા પ્રશ્નનો જવાબ આપી રહ્યા છો. ગની દહીંવાલાનું પુસ્તક મધુરપ એનો સાહિત્ય પ્રકાર તો 9A, 9B, 9C, 9D. ક્યા વાત હે. તો ખુશાલભાઈ વેરી નાઇસ, સૌથી પહેલા ગુડ. અને ગઝલ મુક્તક સંગ્રહ બિલકુલ સાચું, મધુરપ પણ એનો છે. તો મિત્રો આ પ્રશ્નો આમ તો અઘરા કહેવાય, પણ તમારા તો જવાબ ફટાફટ યસ બિલકુલ સાચા આવી રહ્યા છે. યસ, બધાના સાચા છે, એવું નથી. સેજલબેન છે, તું બધા બધા, સીડીટી ગોહિલજી, સાગરભાઈ વાહ વાહ, ધોરાજીવાલા યસ બિલકુલ સાચું છે. અને ગની દહીંવાલાનું પુસ્તક નિરાત, નિરાત, હા નિરાતનો સાહિત્ય પ્રકાર શું? ચલો ચલો, આમ તો હવે તમને લોજિકલી પણ આવડી ગયું છે કે ગની દહીંવાલા એટલે યસ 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 યસ, તમને હું બોલીશ નહીં <laughs> પણ મને એ પણ ખાતરી છે તોય તમારા જવાબ તો સાચા હશે હશે ને હશે. બિલકુલ બિલકુલ યસ, બધાના જવાબ સાચા પડી રહ્યા છે. ક્યાં વાત હે, ક્યાં વાત હે, વેરી ગુડ. તો વિપુલભાઈ પરમાર, વાહ ભાઈ વાહ, યસ બિલકુલ સાચું છે. વિપુલભાઈ ઠાકોર, શીતલબેન, બધાનું, અને ભાવનાબેન કરંગિયા, પૂજાબેન ઠાકોર, બધાનું, રફીકભાઈ શમા, શશિકાંતભાઈ દવે, કૃષ્ણાબેન, મુસ્તાકીમ ધોરાજીવાળા, નિશાબેન. તો 10B હે ને, તો બિલકુલ સાચું છે, એ ગઝલ મુક્તક સંગ્રહ હતું. ગનીમત, હા મિત્રો આ તમને યાદ રહી જાય તો ગની દહીંવાલા વિશે તમે નિબંધ પણ લખી શકો. નિબંધ નાની શોર્ટ નોટ, નાની ઘણી વખત માહિતી સભર એવું પૂછતા હોય કે તમે ગની દહીંવાલા વિશે લખો એવું જીપીએસસી માં પૂછાય, તો તમે એને ગઝલ ઉપરનો કમાન્ડ હતો, એ શું કામ કરતા હતા, ક્યાંના વતની હતા, બધું તમે લખી શકો. અને યસ, એના ગઝલ મુક્તક સંગ્રહનું નામ પણ લખી શકો, બિલકુલ સાચું છે. એ સી જ આવશે, જોશી ખુશાલભાઈ, બિલકુલ સાચું છે, ગઝલ મુક્તક સંગ્રહ જ છે ગનીમત. તો આવું પૂછાય ત્યારે તમને બહુ રાજી થાવ, કારણ કે યસ તમને બધું આવડતું હોય, that's good. અને હા, 12મો પ્રશ્ન, ગની દહીંવાલાનું પુસ્તક જશ્ને શહાદત, ચલો એને સાહિત્ય પ્રકાર શું છે? જશ્ને શહાદત. તો આ એક વિશેષ કાર્ય કરેલું જશ્ને શહાદત, તો એના વિશે આપણે એક વિશેષ યાદ રાખવાનું રહે કે આ જશ્ને શહાદત છે એ શું છે. પણ મિત્રો એક તમને ખબર છે કે જ્યારે એનો જે લેખન પ્રત્યેની જે અભિરુચિ હતી એ પદ્ય ઉપર હતી. પદ્ય અને ગદ્ય વિશે તમને ખબર છે, તો પદ્ય ઉપર એનું ખાસ હતું. પણ તોય કવિ લેખકો, યસ નૃત્ય નાટિકા, ક્યાં વાત હે, વેરી ગુડ વિપુલભાઈ, બહુ સરસ. તો બિલકુલ સાચું છે, બધાના જવાબ સાચા છે.
કપૂર આઠવાજી, યસ, બધા, હેતુ કવાડજી, સેજલબેન, બધા, વાહ વાહ. તો જેનિસજી, તો મિત્રો એ એક નવી વાત પણ સાથે સાથે કહી દઉં કે જે જશ્ને શહાદત છે ને એ નામ ઉપરથી ખબર પડે છે, હિન્દીમાં લખેલી. જો મિત્રો, જો એમના માટે ગુજરાતી, હિન્દી બધું સાહિત્યકારને કંઈ ન હોય તો એ હિન્દીમાં લખેલી હતી, નૃત્ય નાટિકા હતી. હા, હવે વાત આવે છે પહેલો માળ. તો પહેલો માળ શું હશે? તો આ પણ એક વિશેષ વાત છે ગની દહીંવાલા માટે. તો પહેલો માળ, તો યસ, તમે કહી શકો છો 13A, 13B, 13C, 13D. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, very good, very good, very good. બધાના જવાબ સાચા પડી રહ્યા છે, ક્યા વાત હૈ. બિલકુલ વિપુલભાઈ ઠાકોર બિલકુલ સાચું છે, નાટક બિલકુલ. તો એને નાટકમાં પણ તમે એવું કલ્પના કરી શકો કે એમની દુકાનના પહેલા માળ ઉપર એ લોકો નાટકનું રિહર્સલ કરતા હતા. તો જે કલ્પનામાં બધું જોડો અને ત્યારે બધા સાથે બેસીને દહીં ખાતા હશે. યસ, <laughs> તો આવી કલ્પનામાં જોડો, તમને યાદ રહી જશે. અને હા, એનો જન્મ કઈ સાલમાં થયેલો? તો યસ, યાદ રાખવાનું છે કઈ સાલમાં થયેલો. તો અહીંયા જે નાટકની અંદર કામ કરવાવાળા હતા એ 8 જણા હતા એવું કલ્પના કરો. દહીં 8 જણા સાથે રહીને કરતા હતા. પણ યસ, તમારો જવાબ બિલકુલ સાચો છે, 14 બી બિલકુલ સાચો છે, જોશી ખુશાલભાઈ. તો 8 જણા એટલે 1908 યાદ રહી જશે. અને યસ, એનો જે ઓગસ્ટ મહિનો એ પણ યાદ રહી જશે. અને 1 ને 7 8 થાય એવું પણ યાદ રાખજો, તો જન્મ તારીખ પણ યાદ રહી જશે. તો I think હવે તમને જો સાલ યાદ હોય તો હવે સ્માર્ટ વર્ક જ છે. તો 15A, 15B, 15C અને 15D. તો ક્યા વાત હે, ક્યા વાત હે. તો 15A, 15B, 15C, 15D. તો તમે જુઓ કે અહીંયા 8 તમે યાદ રાખવાથી બીજું પણ યાદ રહી જાય કે એક પોતે અને 7 જણા બીજા, બરાબર? તો 1 અને 7 અને પાછા 8, પાછા 8, તો જન્મ તારીખ યાદ રહી જશે. લોજિકલી બધું વિચારવાનું મિત્રો. એટલે ગની દહીંવાલાની એક કલ્પના કરી લેવાની. દહીંવાલા બોલી એટલે દરજીકામની દુકાન બધું યાદ આવે, ઉપર પહેલો માળ, એ નાટક, આ બધું તમે લિંકઅપ કરો, મસ્ત યાદ રહી જાય, કંઈ ભૂલાશે નહીં. અને તમે બિલકુલ બધાનું સાચું છે. જેનીશભાઈ, ઉર્વીબેન, વેરી ગુડ. યસ, અવસાન તારીખ તમારે યાદ રાખવાની છે. યસ, અને એ જ કઈ છે તો ફરીથી એવું અનુસંધાન કરી શકો, 5 ને 3 8, હે ને, 5 ને 3 8, પણ અવસાન થાય તો એક વ્યક્તિ ઓછી થઈ જાય એટલે 7, તો 5 3 8 7 એવી રીતે તમે યાદ રાખી શકો છો. અને યસ, 5 3 8 7 એટલે યસ 1987, તો એમનું અવસાન 5મી માર્ચ 1987, એટલે કે 16 ડી, અને 16 ડી એ બિલકુલ સાચું છે વિપુલભાઈ. ઘણા બધા વિપુલભાઈ છે, કોઈનો વારો જ નથી આવતો. નર્સિંગ ઇન્ફોર્મેશન સાચું છે, ગોયલ પ્રશાંત, બધાનું, ઘણા બધાનું. વિપુલભાઈ ઠાકોર, યસ, રાવલ હેતલજી, સતીશભાઈ ટાંક, ક્યા બાત હે, ઉર્વીબેન, હેતુ કાવડ, મુસ્તાકીમ ધોરાજીવાલા, જયશ્રીબેન, ભારતી ભોઈ, તો આ બધાનું સાચું છે. ક્યાં બાત હે. ઉર્વીબેન રાવલ અને સાગરભાઈ ચાવડા, રફીકભાઈ શમા, હરીશ રાઠવાજી, કૃષ્ણાબેન રજપુતાણી, જેનિસ ક્રિશ્ચિયન, બધાનું સાચું છે. ભાવનાબેન કરંગિયા, ઋષભભાઈ દોશી, કૌશાબેન અરખાણી, શશિકાંત દવે, સિદ્ધ ગજેરા, વાહ વાહ વાહ. હું બધાના નામ લઈશ નહીં. યસ, તો હવે 17મો પ્રશ્ન કે ગની દહીંવાલાની કઈ કૃતિ ધોરણ 10ના પાઠ્યપુસ્તકમાં છે? તો 10મા ધોરણ વાળા માટે આ બહુ ઉપયોગી છે પ્રશ્ન. અને પણ તમને ખબર છે કે યસ, દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી. યસ, તમારા એ પરીક્ષાના મિલન સુધી અને પરીક્ષાના ગુણપત્રકમાં તમે નક્કી કરેલા સપનાના ગુણ સુધી એ મિલન પહોંચી જવાનું છે. બિલકુલ સાચું છે. દિવસો જુદાઈના જાય છે, 17 સી, એ ગઝલ રચના શેમાંથી લીધી છે એ ખબર છે? તો એ ગની દહીંવાલાની ધોરણ 10ના પાઠ્યપુસ્તકમાં હાલ છે. હાલ એટલે 2020ની વાતો ચાલી રહી છે. કદાચ એવું બને ભવિષ્યમાં આખો પાઠ્યક્રમ બદલે ત્યારે એ જવાબ કદાચ જુદો આવી શકે. યસ, નેક્સ્ટ, I think છેલ્લો છે, ખબર નહીં, એકાદ છે પ્રશ્ન. હા, યસ, આ પણ તમને ખબર છે કે દિવસો જુદાઈના જાય છે એ ગઝલ છે અને એ ગની દહીંવાલાની છે અને એનો કયા સંગ્રહમાંથી લીધેલ છે? તો મિત્રો, એમના સંગ્રહ હવે તમે જાણો છો, ગઝલ અને યસ, ગઝલ અને મુક્તક એના સંગ્રહો એના ઘણા બધા છે અને એમાંથી તમારે નક્કી કરવાનું છે કે ભાઈ આ જે ગીત છે, આ ગઝલ છે, સોરી, આ ગઝલ છે એક શેમાંથી લીધી છે? મધુરૂપમાંથી, મહેકમાંથી, નિરાતમાંથી, ગનીમતમાંથી. તો યસ, તમારે આ નક્કી કરવાનું છે. તો એની હાવ મને ખાતરી છે તમે બિલકુલ આનો જવાબ આપી શકવાના છો. અને 18A, 18B, 18C, 18D, ફટાફટ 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 ફટાફટ. ક્યા વાત, ક્યા વાત હે, ક્યા વાત હે, વેરી નાઇસ. સૌથી પહેલા વિપુલભાઈ ઠાકોર, બિલકુલ સાચું છે. યસ, રાવલ હેતલજી, સીડીટી ગોયલ, હેતુ કાવડજી, ભરતી ભોઈ, જેનિશભાઈ, નર્સિંગ ઇન્ફોર્મેશન, યસ, સતીશ ટાંક, ક્યા વાત હે. તો બધાનું સાચું છે. વનવી સ્વરાજી, તમે ભૂલ ખાઈ ગયા, એ નહીં, બરોબર છે. મહેક, મહેક છે એ સાચો જવાબ છે. યસ, કુસુમબેન પ્રજાપતિ, ક્યા વાત હે. હરીશભાઈ રાઠવા, નિશા ખુશાવ, બધાનો જવાબ બી, યસ, બિલકુલ સાચો છે. સ્મિથ ક્રિશ્ચિયન, ક્યા વાત હે. તો મહેક છે એમાંથી આ લીધે છે. તમને વાર્તા પણ યાદ આવી ગઈ હશે. તો મિત્રો, આ વાત એવી છે કે યસ, કે તમે હવે રિયલ કામ કરી રહ્યા છો. ચાલો ફટાફટ જણાવો કે તમારે કેટલા માર્ક્સ આવ્યા, 18માંથી કેટલા સાચા પડ્યા છે. તો 18માંથી કેટલા માર્ક્સ આવ્યા દરેક લોકો કોમેન્ટ્સમાં લખશે અને આપણે રાજી થશું કે યસ, કે હજી તો તમે આ વિડીયો બીજી વાર પણ જોઈ શકો છો, ત્રીજી વાર પણ જોઈ શકો છો અને યસ, ફરીથી પાછું રિવિઝન કરી શકો. એટલે દર રવિવાર આવે ત્યારે આ વિડીયો અને ફરીથી આ ટેસ્ટ, આ તમે વિડીયોની રિવિઝન કરો. હું એક સરસ મજાનું પ્લેલિસ્ટ બનાવી દઈશ કે જેથી કરીને તમારે ક્રમશઃ પણ જોઈ શકશો. યસ વિપુલભાઈ, મજા આવી ગઈ ને? ચલો બધા જણાવજો કેવું, તમારી કોમેન્ટ્સમાં લખજો કેવી મજા આવી. યસ, તો વિપુલભાઈ પરમારને પણ યાર 18માંથી 18, ક્યા વાત હે, વેરી ગુડ, વેરી ગુડ. અને યસ ખુશાલભાઈ, ક્યા વાત હે. તો આ તમારા ખૂબ સારા માર્ક્સ કહેવાય. સિદ્ધભાઈ ગજેરા, અરે વાહ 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 વાહ, વેરી નાઇસ. અને યસ વિપુલભાઈ, યસ, હા, સાગરભાઈ, ક્યા વાત હે, ગુડ. મિત્રો તમે ગની દહીંવાળા વિશે ઘણું બધું લખી શકશો. સોરાભાઈ, વેરી નાઇસ.
Dipeshbhai good good good, very nice. Dharmeshbhai એકદમ ફાઇન. મુસ્તાકીમ ધોરાજીવાલા, વાહ વાહ, એ તો હજી નવા જ છે. કપૂર આઠવાજી, ગુડ. યસ, બધા જણાવશે, પોતાની કોમેન્ટ્સમાં લખી શકે. શીતલબેન, વાહ ભાઈ વાહ. તો જે સાવ નવા હોય, 5 સાચા પડ્યા તો લખજો, એમાં કંઈ ખોટું નથી. સતીશભાઈ ગુડ, યસ યસ. કૃષ્ણાજી, અરે વાહ વાહ વાહ. તો જો નર્સિંગ ની એક્ઝામ પણ આવી છે, તો એમાં પણ ગુજરાતી સાહિત્યકારનું બહુ મહત્વ છે. તો જેટલા આજુબાજુ તૈયારી કરતા હોય નર્સિંગની, ખાસ કહી દેજો. શશિકાંતભાઈ આજ મોડા આવ્યા હતા એટલે 12 એટેન્ડ કરીને 12માંથી 12, વાહ વાહ. સીડીટી ગોહિલ પ્રતીક્ષા, અરે વાહ, તો એને પણ 16 છે, ગુડ, વાહ વાહ, મજા આવી ને સ્વરાજી, વાહ રે વાહ. તો યસ, બધા લોકો જરા ફટાફટ ફટાફટ. Yes Harishbhai good, very good. અને યસ સેજલબેન વેરી નાઇસ. બધા તમે જુઓ એક પછી એક બધા. હેતલબેન વાહ, good good, very nice. Yes, ફટાફટ ફટાફટ. નર્સિંગ, અરે વાહ, I think પહેલી જ વાર આવી રહ્યા છે, તો એને પણ 15 આવ્યા છે, that's good. વાહ ભાઈ. હેતુજી યસ, ઓકે ભાઈ. ભારતી, હા ભારતીબેન, અરે વાહ, તો that's good. Bhavna Karangiya good, અરે વાહ અરે વાહ, યસ યશ બધા, હા યસ. તો યસ એક્ઝેક્ટલી તમે બધા એન્જોય કરો છો. અને કોમ્યુનિટીમાં યસ આજે ટેસ્ટ તો હશે, જે લોકો જોઈન બટન વાળા છે એ જોઈન બટન વાળા માટે કોમ્યુનિટીનું છે, તમને ખબર છે સબસ્ક્રાઇબની બાજુમાં જોઈન બટન છે, જરૂર કરી લેજો અને એ વધારાની ટેસ્ટ પણ તમે આપી શકો છો. તો યસ, ખૂબ રાજીપો વ્યક્ત કરું છું, બધાને ખૂબ ખૂબ અભિનંદન કે તમે લોકો રિયલ કામ કરો છો અને એ મોજ કરો છો. તો મિત્રો યસ, દીપેશભાઈ કહી રહ્યા છે કે સર પૂરો વિડીયો જોવાનો સમય નહોતો મળ્યો, કંઈ વાંધો નહીં, પણ એનીવે તમે લોકો જે કામ કરો છો that's good. તો કામ કરો, આગળ વધો, કંઈ પણ ચિંતા નહીં કરવાની, જ્યાં અટકો તો સરને વાત કરો. તો યસ, ફરીથી જોઈન બટન વાળા રેડી રહેશે, એમના માટે અલગથી ટેસ્ટ આવી જ જશે. જે લોકોએ જોઈન નથી કર્યું અલગથી કરી જ લેજો, એના ફાયદાઓ ઘણા બધા છે. અને યસ, એક્ઝામ એક પછી એક બધી આવવાની છે. તો ફરીથી સ્ટાફ સિલેક્શનનું ફોર્મ ભરી દેજો, રોજે રોજ આપણે નિયમિત 9:45 ટેસ્ટ દેવા આવજો અને બસ કામ કરતા રહેજો.